માલપુરમાં થોડા સમય પહેલા જ પોલીસ ઉપર હુમલો થવાની એક ઘટના સામે આવી હતી અને હવે આ ઘટનાને લઈને લાલજી ભગત નામના એક વ્યક્તિ મેદાને આવ્યા છે, જેમાં તેઓ એવું કહી રહ્યા છે કે જ્યાં સુધી આ ચાર રસ્તા ઉપર CCTV નહીં લગાવવામાં આવે ત્યાં સુધી હું અન્ન અને પાણીનો ત્યાગ કરું છું. અને હવે આ મુદ્દાને લઈને માલપુર પોલીસ દ્વારા લાલજી ભગતની અટકાયત કરવામાં આવી છે અને વિરોધને લઈને વાહનોની પણ ઘણી મોટી એવી લાઈનો પણ લાગી હતી અને ત્યારબાદ જે છે તે માલપુર પોલીસ દ્વારા એ લાલજી ભગતની અટકાયત કરવામાં આવી છે. શું કહી રહ્યા છે લાલજી ભગત એ પણ સાંભળી લઈએ એકવાર.
માલપુરનો વિકાસ આપણે લૂંટાઈ ગયો છે. માલપુરની જનતાએ જાગવું પડશે, માલપુર તાલુકાની જનતાએ જાગવું પડશે. માલપુર ઉપર જે અન્યાય થઈ રહ્યો છે તો આપણે માલપુરને બચાવવાના છે. માલપુર જે ઉપર જે અન્યાય થઈ રહ્યો છે, જો પોલીસ ઉપર જો અત્યાચાર થતો હોય, પોલીસને વિનંતી કરીએ છીએ કે અમે જે માલપુર ચોકડી પર પોલીસ ઉપર જ્યારે બુટલેગરો જ્યારે ગોળીબાર થતી હોય તો આપની પણ ફરજ છે કે સીસી કેમેરા આપની જવાબદારી છે. તો મારી વિનંતી છે કે આપ અમારે સહકાર આપો. તમે જો ધરપકડ કરશો તો અમારા વિકાસ થઈ જશે. જો પોલીસ ઉપર જો બુટલેગરો જો ફાયરિંગ કરતા હોય તો આમ જનતાની શું થશે? તો વિનંતી છે કે ખરેખર પોલીસે પણ અમારે સહકાર આપવો જોઈએ. અમે જો અવાજ ઉઠાવીએ છે તો ખરેખર પોલીસ ધરપકડ કરે છે, દુઃખભરી બાબત છે. તો અમારી માંગ છે કે આવનાર સમયમાં હું લાલજી ભગત હું અનપાણીનો ત્યાગ કરીશ માલપુર ચોકડી પર. ત્યારે ચલો જવા દો, જવા દો. હમારી માંગે, હમારી માંગે, હમારી માંગે, હમારી માંગે. મારા ચોખો આવી ગયા હતા તમે. હવે બધું પૂરું થઈ ગયું તાણ આયા. અરે હવે કોઈ દાડો આવતા તો નહીં ના હવે. જનતા જાગો જાગો જાગો, પૂરું થઈ ગયું. હવે ગ્રાહકો ઉઠી ઉઠી ગ્રાહકો ફાડી નહીં તાણ.